રાજકોટમાં એક ગ્રુપ શિક્ષણની મશાલ લઈને નીકળ્યું છે. સ્લમ વિસ્તારના બાળકોને ફૂટપાથ પર વિદ્યાનું અજવાળું આપે છે.
નમસ્તે દર્શક મિત્રો, મા ન્યૂઝની ટીમ અત્યારે આવી ચૂકી છે જૈન ડેરાસર એરપોર્ટ રોડ ખાતે, જ્યાં એક આપણા પ્રોફેસર અને શિક્ષકો દ્વારા એક ઝૂંપડપટ્ટીઓના બાળકોને, જે અનએજ્યુકેટ, જેમના મા બાપ જેને શિક્ષણની કોઈ નોલેજ નથી, એવા બાળકોને જે ઝૂંપડપટ્ટીમાં રહે છે એવા બાળકોને સાહેબ દ્વારા શિક્ષિત બનાવવા માગે છે. આપણે એની સાથે વાત કરીશું. શું કહેશો?
પહેલાં તો હું આભાર ઈચ્છીશ Maa News ટીમને. અમે મીનુ સન્ડે સ્કૂલની સ્થાપના લગભગ 2 મહિના પહેલાં કરી. તમને લાગતું હશે કે આ સ્કૂલ એટલે કે કોઈ શું ફિઝિકલ સ્ટ્રક્ચર હશે? તો કે ના, ફિઝિકલ સ્ટ્રક્ચર નથી. અમે ઝાડના છાયાની નીચે બેસી અને ફૂટપાથ ઉપર પથ્થરના પાથરી અને વિદ્યાર્થીઓને શિક્ષિત કરવાનો એક પ્રયાસ છે. મારી સાથે અમારા વોલેન્ટિયર્સમાં અમારા હાઈસ્કૂલના સ્ટુડન્ટ્સ હોય, બીજા સ્ટુડન્ટ્સ હોય અને કોલેજના અને યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ હોય, જે લોકો અત્યારે પોતે ટીચરની ભૂમિકા નિભાવે છે. ટીચરની ભૂમિકા નિભાવી એટલે કે એ લોકો basic literacy A to Z, કક્કો, 1થી 100 આંકડા, બેઝિક મેથ્સ, આવી ટ્રેનિંગ અમે સ્લમના બાળકોને આપીએ છીએ. જે બાળકો કોઈ ગવર્મેન્ટ સ્કૂલમાં જાય છે અથવા કોઈ ગવર્મેન્ટ સ્કૂલમાં નથી જતા, એ બધાને અહીંયા આવી અને અમે અહીંયા ભણાવીએ છીએ. સાથે અલ્પાહારની પણ વ્યવસ્થા કરીએ અને જે પણ અમારા મિત્ર વર્તુળમાં વાલી મંડળમાંથી જે અમને નાસ્તા પાણી આવે છે એ અમે સાથે કરીએ અને દર રવિવારે 11:30થી 12:30 આ કાર્યક્રમ ચાલે છે. થોડું ભણાવીએ, થોડું મનોરંજન કરાવીએ, થોડું અલ્પાહાર કરાવી અને બાળકોની સાથે અમે છૂટા પડીએ છીએ.
પહેલાં તો આપને આવો સારો વિચાર ક્યાંથી આવ્યો?
આ વિચારનું કારણ એ છે કે હું એરપોર્ટ પાસે રહું છું ને મહિલા કોલેજમાં જોબ કરું છું, તો હું મારી સાયકલમાં રોજ જ્યારે આ રસ્તેથી પસાર થાઉં તો હું જોઉં કે બાળકો ઘણા બધા એવી હાલતમાં છે કે એને પગમાં પહેરવા ચપ્પલ નથી, એ લોકો કદાચ સ્કૂલ જતા હોય કે નહીં એ પણ એક પ્રશ્ન હતો અને પોતાનું હાઇજીન, સેલ્ફ હાઇજીન પણ કદાચ એ લોકો જાળવી શકવામાં સક્ષમ નહોતા. તો મને થયું કે એવું આપણે કંઈક પ્રોજેક્ટ કરીએ કે રવિવારે એક સરસ ક્વોલિટી ટાઈમ અમે વિદ્યાર્થીઓ સાથે કાઢી શકીએ. તો એવા પ્રોફેશનલ ઓલરેડી જે વ્યક્તિ એક યા બીજા ફિલ્ડમાં છે એ લોકો સેવા આપે છે અને આ બધાની મદદથી આ સરસ કન્સેપ્ટ છે એ આગળ ચાલે છે.
તો આપણે વાત કરી જે એક સરસ અને સારો વિચાર પ્રોફેસર અને એમની સાથે ટીમ બનાવી અને જે અત્યારે ગરીબ બાળકોને, ઝૂંપડપટ્ટીના બાળકોને જે શિક્ષિત બનાવી રહ્યા છે. રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
મારું નામ ડૉક્ટર ગોપિકા કોટક છે. હું ક્રાઇસ્ટ કોલેજમાં પ્રોફેસર છું અને આજે મીનુ સન્ડે સ્કૂલ છે એ એક ઇનક્રેડિબલ સ્ટાર્ટઅપ જે સ્ટાર્ટ કર્યું છે મીનુ સરે, જે એકચ્યુઅલાઇઝ કરવું અને અહીંયા આવીને આ બાળકો જેને સૌથી વધારે જરૂર છે એને ભણાવવું, કરવું, I think આ એક લિટરલી એક બ્યુટિફુલ કોન્સેપ્ટ છે અને અમલ કર્યો જે રીતે પોતાના સેલ્ફિશ વર્લ્ડમાંથી બહાર નીકળીને જ્યારે આપણે રોડ ઉપર જઈને જોઈએ છીએ કે આ બાળકોને જેને ખરેખર શિક્ષાની જરૂર છે, કેમ કે આ આપણું ફ્યુચર છે, આપણા આ જે બાળકો છે એ શિક્ષિત થશે તો જ દુનિયામાં જે બદલાવ આવશે, એ વિચારને લઈને મીનુ સરે આજે કર્યું છે. Hats off to him, literally આ એક ખૂબ જ સારું ટાસ્ક છે અને મને આમાં મોકો મળ્યો એક નાની સેવા દેવાનો, એ બદલ હું ખૂબ ખૂબ આભાર છું. All thanks and the entire credit goes to Minu sir. Thank you so much.
બાળકોને અભ્યાસ કરાવો છો?
જે બાળકો છે જે ફૂટપાથ પર છે, ઘણા બધા એવા બાળકો છે કે જે સ્કૂલે જ નથી જતા, એમના ફોર્મ નથી ફિલ થયા, એ લોકોને ખબર નથી, અવેરનેસ નથી, ઘરમાંથી નથી મોકલવામાં આવતા, તો એ બાળકોને એથી સ્ટાર્ટ કરીએ છીએ જે લોકોને એ લખતા નથી આવડતો. તો આખી જે ટીમ છે સતત મહેનત કરે છે આ કરવા માટે. એક ખૂબ જ સુંદર પ્રયાસ છે.
આપની ટીમને આવો વિચાર ક્યાંથી આવ્યો?
આ જે વિચાર છે એ મીનુ સરને આવ્યો છે. એમની સાથે એમની આખી જે ટીમ છે એ બધા જ આખું મળીને વોલન્ટિયર્સની જે ટીમ છે એ સતત મહેનત કરે છે, સંઘર્ષ સાથે કામ કરે છે. એવું નથી આ સહેલું છે, જરા પણ સહેલું નથી આ કામ કરવું. તો આવીને બધું અહીંયા સેટ કરવુંથી લઈને બાળકોને બોલાવવાથી લઈને, ઘણા બધા બાળકો તો આવતા પણ નથી, તેમ છતાં એમને લઈ આવવા ને એમને અવેર કરવા, કોન્શિયસ કરવા કે અહીંયા બેસીને તમે ભણો અને એથી સ્ટાર્ટ કરાવો. બાળકો એવા છે કે જેને પેન્સિલ પેન પકડતા નથી આવડતું, તો એને પેન્સિલ પકડાવવાનો જે પ્રયાસ છે, I think it is very very beautiful.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.